નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ધ્રોલ 3200થી 3980, બોટાદ 2970થી 4100, રાજકોટ 3450થી 4180, અમરેલી 3450થી 4070, સાવરકુંડલા 3600થી 4001, જેતપુર 3300થી 4000, માંડલ 3350થી 4004, પાટડી 3752થી 3900, મોરબી 3600થી 3980, વાંકાનેર 3000થી 3951, હારીજ 3700થી 4011, પોરબંદર 3650થી 3975, રાપર 3838થી 3939, ધાંગધ્રા 3490થી 4200, વારાહી 3650થી 4000, જસદણ 3250થી 4050, નેનાવા 3300થી 4025, પાટણ 3812થી 3951, થરા 3825થી 3900, શિહોરી 3770થી 3870, વિસનગર 4100થી 4100, જામખંભાળિયા 3600થી 3900, થરાદ 3100થી 3953, ગોંડલ 2601થી 4121, સાણંદ 3990થી 3990, જામનગર 3650થી 4020, ભાવનગર 2770થી 2770, ઊંઝા 3200થી 4795. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.